હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હક્યા રાખે, ખુશ રહો, સ્વસ્થ રહો ને મસ્ત રહો બધાય. ને જો આપણી હે ને આજે જઈએ છીએ લગ્નમાં, લગ્ન કરવા. જો આપણું ફેમિલી છે, બા ને બધાય લગ્નમાં જઈએ છે. તો અમારા બ્લોગમાં બન્યા રહેજો. આગળ આપણી પ્રોસેસ કરશું થોડોક બ્લોગ બનાવવાની, તો આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જો આપણે નીકળી ગયા છે ઘરેથી. હવે પલ્લો છે આપણે બહુ સેટો, કારણ કે પલ્લો બહુ દૂર છે એટલે થોડુંક વાર લાગી છે. પચાસ કિલોમીટર થાય એટલે ફોર વ્હીલમાં તો એટલું કંઈ ન વાંધો આવે, સેટું ન કહેવાય. પચાસ સાઠ કિલોમીટર આપણે કાપવાનું છે, પાછું આવ્યું તો અહીંયા એટલા કિલોમીટર. તો ચાલો આપણે જઈએ હવે હે ધીમે ધીમે. મિત્રો, આપણે આદતિયાણા પૂગી ગયા હે. આદતિયાણા ગેટ આવી ગયો હે. હવે આપણે નીકળીએ આગળ આગળ. આ પાછો પકડી લીધો હે આપણે રોડ આદતિયાણાથી કોલખડા વાળો. હવે આપણે નીકળીએ. આપણે હે ને લગ્નમાં જઈએ હે ને માની જવાનું છે અહીંયા પાંડાવદર. તો જો આપણે અહીંયા ઉતર્યા હે પાંડાવદર પાદરમાં ગામ આવી ગયું હે. અને અહીંથી જા બાજુ માને વાડીએ જવાનું હે, કાકાની વાડીએ કરશનના. પછી પાછા આપણે વર્તા એને રોકાવો હે તો રોકા હે, નકર વર્તા પાછા તેડી જાય. આપણે જઈએ છીએ દેખામ. જો માને તેડવા આવી ગયા હે. હવે માને આપણે મોકલી દઈએ ને પછી આપણે નીકળીએ. જો માને અહીંયા ઉતાર્યા હે ને, હમણાં જ્યાં ગાડી આવી ગઈ એટલે હમણાં આ ગાડીમાં જાય વાડીએ ને આપણે નીકળીએ લગ્નમાં.
તો થાય લગન કરે એમ.
બધા ફરી આવીએ, લગ્ન કરી આવીએ બધા,
એ વાત હાચી.
તો આવે, જાવું હોય તો આવે પાછા.
એટલે બધા લગ્ન કરી આવીએ.
ના ભાઈ ના.
આવું ને અહીંયા આવી ગયા હે ને બીજા મહેમાન આવવાના હે ને, તો એને આપણે રાહ જોઈએ. અહીંયા થોડીક વાર આપણે ઊભીએ પછી જઈએ.
હા, જો લગ્નમાં આવ્યા છે ને બાપુ અને બધા કાકે વિડીયો ઉતારતા લગ્નમાં આવ્યા અમે ને બાપુ અને બધા. જો આપણા લગ્નમાં આવ્યા ને આપણા બધા મહેમાન જ છે, મામો હાથ. તો આ છે મારા મામાના દીકરા ને દીકરી. શું નામ છે?
જીયાના.
જીયાના બેન. વાહ, જીયાના બેન હે. મામાના દીકરા ને દીકરી જીયાના બેન. કયું ગામ?
નિશાવાળું.
વિસાવાડા.
બોલી વરી હે.
વિસાવાડા. હે, ભણવા જાતું? કેટલામાં ભણે? વધારે બોલ.
બાલવાટિકામાં.
બાલવાટિકામાં કેજીમાં.
કેજીમાં કે હા, બાલવાટિકામાં, કેજીમાં.
કેજી.
હે, વાહ. તારે આવું ને મારે ભેગું આજ? ઓ બધે આવા મહેમાન હોય ને તો મને ગમે. આપણા ભેગા ભર્યા ને છોકરા ભરોસો કરે ને આવે ને તો આપણી વધારે ગમે.
હા, કેમ કે માસી પછી અમે આવ્યું ગાય.
એ તો હું પાછી મૂકી જાય, ભણવાનું હોય તો કાંઈ થાય, નકર તો હું મૂકી જાય પાછી.
હા હા હમ
હું આવી હતી હમણાં ત્યાં, પણ મોડું થતું હતું ને એટલે પછી કલાક જ ખોટી થયા હતા, નકર તો આવું હતું.
હા હા, કેતા હતા. હા હા, ખોટી નથી થઈ ગઈ.
હા, મોડું થતું હતું.
હા, મોડું થતું હતું.
હા
હાવ કહું કાલે એટલી ઘડી આંટો મારા ગયા તું મોહીન તેડે ગઈ ને નહીં ગઈ.
હા, મોહેન તેડે ગઈ.
હા
એ કે મારે રાયસી પડખે જવું તે જીવ થયો તો ના ગા, નાથી પછી પાછા અમારે ઘેર ગયા.
હા, ઘેર ગા. હા.
અમે લોટનમાં હે ને
હા, અમે લગ્નમાં આવ્યા.
પછી આ મંદિર હે ને ઉતારાય.
મન હા, મંદિર હે ને જી બોલવાનું હોય.
પછી અમે મારો મોલતના હે ને.
હા, માણસ મલકના હે ને લગ્ન કરવા આવ્યા.
હા, એ ઉતારે.
હા, એ ઉતારાય. છોકરી ડાય હે, મોબાઈલ નો વિડીયો ઉતારવાનો શોખ હે. નાસ્તો આવી ગયો હે લગ્નમાં. પેલા નાસ્તો કરવાનો અને પછી જમણવાર.
ઉતારે.
તો આપણે નાસ્તો કરી લઈએ પેલા ને પછી જમવાનું રાખીએ. તો હાલો નાસ્તો કરવા ગરમા ગરમ.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે લગ્નમાં. અને જો અહીંયા હે ને સામનમાનું મંદિર છે, મહેર સમાજ. ત્યાં સામનમાના મંદિરે જ મહેર સમાજ છે. વેકામ સામનમાનું મંદિર. તો આપણે સૌ પ્રથમ માતાજીના દર્શન કરીએ, કુળદેવી સામુંડામાના. આપણા વિડીયામાં બન્યા રહેજો, જેથી તમને પણ મા ચામુંડાના દર્શન થાય. આમ તો જો કે અમારા ચામુંડામાં અમારી તો કુળદેવી છે, એટલે મેં કીધું લગ્નમાં તો પહોંચી ગયા છે, પણ આપણે સૌ પ્રથમ માતાજીના આશીર્વાદ લઈએ. મા ચામુંડાની કૃપાથી બધા એની હાજર નિર્વાહ રાખે. અને આપણે જો અમારા જ કુળદેવી છે સામુંડમાં, એટલે ઘણખર જગ્યાએ તમે ગમે ત્યાં જઈએ ને અમારી માતાજીનું મંદિર હોય જ, એટલે આપણે મંદિરના દર્શન તો પહેલાંથી જ કરીએ, કારણ કે લગ્ન તો આપણે આખો દિવસ કરવાના જ છે. તો ટાણામાં આપણે પૂગી ગયા, બધા એને મોર વહેલા આવ્યા, એટલે મેં કીધું નિરાંતે આપણે દર્શન થાય માતાજીના. જો આ છે રેખામ ચામુંડામાનું મંદિર, ચામુંડા માતાજીનું.
અમારે
ભાગ્યમાં હોય તો દર્શન થાય, આપણા ભાગ્યમાં હશે એટલે અહીં લગ્નમાં આવ્યા, માતાજીના દર્શન થયા મંદિરના, માતા ચામુંડામાના. મને પહેલેથી દેવ ઉપર તો બહુ વધુ પ્રેમ ભાવ છે, કારણ કે બધા ઉપર છે, પણ આપણે દેવને ગમે ત્યાં જઈએ, આપણા કુળદેવી હોય કે ગમે તે મંદિર હોય, સામુંડમાનું હોય કે ખોડિયારમાંનું હોય કે કોઈ ભગવાનનું હોય, ગમે એ મંદિર હોય, તો પહેલાં ભગવાનના માતાજીના આપણે આશીર્વાદ લઈએ.
નજીક લેવું ને.
કારણ કે હું તો સાઈની પણ ઘણા બધા દેવ દર્શન કરી આવીને ફરી આવી, પણ આ તો આપણે આવ્યા હોય ને અહીંયા બાજુમાં જો દર્શન ન કરીએ તો એ આપણી ભૂલ કહેવાય, કારણ કે માતાજી સામા આવ્યા કહેવાય આપણે. આપણા નસીબ સારા હોય એટલે જ આપણે માતાજી ભેગા હોય.
મસ્ત મજાના હવે આપણે જમી લઈએ. તો મજાના વિવાહ કર્યા ને હવે હે ને આપણે જમી પણ લીધું છે ને લગ્ન પૂરા થઈ ગયા છે, તો હવે આપણે નીકળીએ ઘરે. છૂટા ને જો અહીંયા પગતાણની સુવિધા બહુ સરસ છે, પગતાણમાં કંઈ ઘટે નહીં. ગમે એટલી ટ્રાફિક હોય ને તો પણ પબ્લિક બધી હમાઈ જાય. ગ્રાઉન્ડ બહુ મોટું છે. એ જાવું કે હા, જો એ નીકળીએ. આ ઘરનો પવન સારો આવે ને ઘેર જવાની મરજી નથી થતી. રોડ નો કાંઠો છે જ્યાં હાઈવે ને પવન બહુ આ સકડે બહુ સારો અને વાં પણ એટલો પવન આવે મસ્તીનો. પણ આપણે ઉતાવળ જેવું છે એટલે એ આપણે નીકળી જાય. ત્યાં ઉતાવળ છે એટલે હવે આપણે નીકળી જાય. અત્યારે લગ્નમાં મજા આવે. ઉનાળો હોય ને તો ગરમીનો બહુ ગરમી થાય એટલે બહુ મજા ન આવે, પણ અત્યારે આ શિયાળાની સિઝનમાં લગ્ન હોય ને તો ગરમી પણ ના થાય. એટલે જાય હાઈવે બાજુમાં જ છે રોડ ઉપર. ચાલો હવે બેસી જાય અને નીકળી જાય ઘરે.